નહી તો અમુક અમુક સમજ બહુ લોભિયા માણસો ભગવાને આપી દીધું પણ હા લોભે હા રામ રામ કરો કુતર્યું ઘરમાં ગળતા તાટિયા ભાંગી નાખે ડેલ્યુ દઈ દઈને કુતર્યા મારતા મેં ઘણા જોયા કુતરું ઠેકીને બારો નીકળવા જાય તો છોકરા ગયા લેજે બટા છોકરો બારી દઈ દે અડધું કુતરું અંદર ને અડધું બહાર અને છોકરો બારી દબી નું બાપ પુરાણે પુરાણે જાય કુતરા અમે રમ રમાટી લેતો હોય એ તો કૂતરું જાણે શું પરિસ્થિતિ થાય હેમાલી જે સ્વામીજી કૂતરું સટકે મેં જોયું તો હેમાલી સટકી કે જેમ તેમ જાણે આપણને એમ લાગે શેરીમાં રોકેટ નીકળ્યું ભાઈ શણ શણાટી ધૂળી ઉડાવે કાઉ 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 કતું એ એ કોઈ દી ગામ સામું જોવે એક રોટલી હાટુ સાહેબ બાર્યું દઈ દીન કુતરા મારતા હોય એની પ્રજા કોઈ દી સત્સંગી ન બની શકે લોભી લોભી પોતાનો બંગલો હળગતો હોય તો ફાયર બ્રિગેડ વાળાને મિસ કોલ કરે ત્યાં તો પ્રકાશ આવી ગયો ને પૂરી થઈ ગયા છોડો સાહેબ નાકમાલી ગુંગુ કાઢે તે સસળ વગેરે ઘા ન કરતા હોય વિચારમાં પડી જાય ભૂલથી ઘાટનો હીરો તો નહીં હોય ને નાકમાલી નીકળ્યો હું ઘાટનો હીરો હોય સડાય હરે ને જો તને જે ભરોસો બે હોય હવે એ સસવાડા વગર ઘા ન કરતો એ દહ રૂપિયા ખાખ કોક ને આપીએ કે એટલે હું ઘણી વાર એ કહું કે પેલા જો આ દહ વર્ષ પેલા કોઈ મારો પ્રોગ્રામ કર્યો તો દહ પંદર હજાર માં પતી દાતું એ જેમ જેમ મોડા થતા જાય વ્યાજ વધતા જાય એમાં દોઢ લાખ જાય વ્યાજ તો વધે એટલે એક એક ખાલી દાખલા રૂપિયા એમ કે એ એક કલાકાર હોવ નથી ભણ્યો કાંઈ એમાં આયર નો દીકરો ચારણ ના દીકરા બારોટ ના દીકરા બોલતા હોય તો ગમે જોકે કૃષ્ણ ના વંશ નો એટલે સુર તો હોય એ જ વાત કે એ કોઈની તમારા ભાગ સામે ન જોતા બસ એ એ ગુરુને એટલું જ ભગવાન ને એટલી જ પ્રાર્થના કરવાની કે અમારી ગતિ તારા બાજુ રે અમારા વિચાર તારા બાજુ રે જેને વિશ્વાસ હશે જેને ભરોસો હશે એને સો ટકા મળશે કોના ઉપર ભરોસો પોતા ઉપર ન હોય તો ચાલશે સાહેબ પણ જેને તમે સદગુરુ માનો છો જેને તમે ગુરુ માનો છો એના ઉપર તમને ભાર ભરોસો હોવો જોઈએ એનો દાખલો આપો તમને કે સબરીને જયારે ભગવાન સિત્તેર વર્ષે જયારે એના ગુરુ એ ઋષિ એ હાથ વહે હતી તેથી કીધું તું તારે ક્યાંય જવાની જરૂર નથી

ન ભાળે પછી પોતાની કુટિયામાં હોઈ જાય કાલ આવશે કાલ આવશે કાલ આવશે એ કાલ આવશે કાલ આવશે સાહેબ હિતર વરહ કાઢી નાખ્યા અને જેદી આવીન ઉભાર્યા પરમાત્મા અને ત્યારે આંખ માં લી આહુડા ધાર થઈ ત્યારે ભગવાન રામ એને પૂછે છે કે સબરી હું આવ્યો એના હરખ ના આહુડા છે કે પ્રભુ માફ કરજો કે કે તમે આવ્યા એનો હરખ નથી કે તો આજ મારા ગુરુના શબ્દો સાચા પડ્યા એને મને આનંદ છે આજ મારો ગુરુ સાચો આજ મારા ગુરુનું વાક્ય મને આજ સાચું પડ્યું આજ મને મારા ગુરુના શબ્દો ઉપર આહુડ આવ્યા એનો મને હરક છે આખર જાવું તો યાદ પડે એટલે બહુ ડોટું દેવાથી મળી જાય ખોટી વાત જે મળી ગયા પકડી રાખો મૂકો નહીં ભરોસો પણ આપણું કેવું થાય કે થોડું ઘણું આવી ગયું ને એ તમને કહું પણ જેની માથે સમૃદ્ધ ગુરુનો સાથ હોય સાહેબ એ એ એ ઉભરો ન મારીએ કે એ મને ખબર પડે ઉભરો ન મારો હોય તો સંતોનું ચરણ છે એવું અમરસિંહભાઈ એનો આખો પરિવાર એવડો ખર્ચો કરતા છે ઉભરા નહીં મેરે હોય ક્યારે જ ને નગર ક્યાંક એક હતું જગ્યા નો રાખી લે એક્ચુઅલી હમણાં થોડુંક ડીમ છે તો થોડુંક લઈ લઈએ ને પછી એક કઉ સાહેબ ઘર માં દીકરી જવાન થાય એટલે એના માવતર શું મને કરવા એનો કરિયાવર ધીરે ધીરે મને ભેગો કરવા એમ આવા સંતો મળી જાય ને ત્યારે હારે લઈ જવાનો આ કરિયાવર ભેગું કરવાનો ધંધો છે બીજો કઈ ધંધો નથી સાહેબ આ ધીરે ધીરે ભેગું કરવા મળે કારણ કે એ ભાતું હારે કામ આવે બીજું નું હારે કામ આવે

તો એટલો પ્રભાવ પડતો હોય તો ખીચા કાત્રોની બુદ્ધિ ન ફરી જાય કે મારા મંદિરમાં ખીચું ન કપાય નહીં તમે કેવા ભાવથી જાવ છો કાઈ બધું ઈ ન કરે માનભાઈ ગઢવી એમ કહેતા આપડા આમ સ્ટેજ ઉપર કલાકારો ચડ્યા એટલે આમ તેજને પગે લાગીને ચડ્યા એટલે વિકુદાનભાઈને બધા હતા એટલે માનભાઈ પૂછ્યું કેલા હું પગે લાગ્યા તેજને જીની વાત છે એટલે આ બધાય કીધું કે બસ કેવી કે લાજ રાખજો આજ કે ત્રી ત્રી વરસથી લાજ રાખતી આવે હવે લાજ રાખીએ કોઈ એવડા હજી ન છે બધું એને જ કરવાનું કહેવાનો અર્થ તમે કઈ રીતે જાઓ છો એના ઉપર આધાર છે કે હું ભગવાન સુધ કદાચ બોલો નો પણ સ્વીકારે મશ્કરીમાં પણ જાય પણ પેલા તું ખાતરી કર બરાબર બરાબર છે હવે તમે ગમે ત્યાં ગોતવા જાઓ તમે એ એ અહીંયા ભગવાન આપણે હામા ના આવે કૈલાસ જાય તો ભોળોનાથ આપણે મળી ન જાય અને ત્યાં ટાયર્ડ પડે ને હલવાઈ ક્યારે માનતા હે ને કરી ગંગા ના થાય ને હાકડ મુકાય ગયા તણાણા માનતા હે ને કરો તમે જેની નજીક હોવ એની જ માનતા કરો છે આખર તો તમે જેના ચરણોમાં છો એના ચરણમાં પાછું આવવું પડે આવવું પડે ને આવવું જ પડે એમાં કોઈ શંકાને સ્થાન નથી તમે ગોતવા જાવ જડી ન જાય મળે ક્યાંથી તમારી અંદર કેટલો પ્રેમ છે એના ઉપરાધા બાપુનાથી ગહન ગોવિંદો પણ હરિભક્તો

કોઈ નામ મોત આવે ને અને કદાચ આમ ઉપડે આમ આમ નાખવાની તાલી હું ગેરંટી આપું સાહેબ એક પણ રૂપિયો અમાર ન જોવે જે કઈ રકમ આવે એ જ્યાં વાપરવા હોય ત્યાં છૂટી જે મંદિર માં આપવા છૂટી એટલે મોજ થી વરો હોય તો વરો જો આમાં કારણ કે આ રૂપિયા આવે ને આમાં કરંટ બહુ છે આ જો હવે દઈ દેવાને બરોબર પણ તો એમ તમે એમ નાખો ને તેમ ફેફ સબલ પાટી જાય પણ લડી લેવું તો છે કરણ છે આમાં યાદ ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો ઈ ગહન ગોવિંદો અને હરિભક્તો ને હાથ વગો છે એ પ્રેમ પર ખતો